કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ વિકસાવવામાં મદદ કરે છે. આ શ્રેણીમાં આજે હું આભારી છું joy સેશન નાં Foundation day પ્રત્યે. હું આભારી છું joy સેશન નાં Foundation ડેનો, કેમ કે ફાઉન્ડેશન ડેના દિવસે મને ખબર પડી કે gratitudeમાં કેટલી શક્તિ છે. આ શક્તિ શોધી આપવા બદલ ફાઉન્ડેશન ડેનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું joy સેશન નાં Foundation ડેનો, કેમ કે ફાઉન્ડેશન ડેના દિવસે મને ખબર પડી કે gratitudeમાં કેટલી શક્તિ છે, જે મારા જીવનને નકારાત્મકતામાંથી સકારાત્મકતા તરફ લઈ જઈ શકે છે. આ શક્તિ શોધી આપવા બદલ ફાઉન્ડેશન ડેનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું joy સેશન નાં Foundation ડેનો, કેમ કે ફાઉન્ડેશનના દિવસે મને સમજાયું કે ખુશી બહાર નહીં, મારા અંદર છે. આ વાત સમજાવવા બદલ ફાઉન્ડેશન ડેનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું joy સેશન નાં Foundation ડેનો, કેમ કે ફાઉન્ડેશન ડેના દિવસે મને ખબર પડી કે gratitudeમાં કેટલી શક્તિ છે અને આ શક્તિ મને મફતમાં મળી છે, સરળ છે અને તરત અસર કરે છે. આ શક્તિ શોધી આપવા બદલ ફાઉન્ડેશન ડેનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું joy સેશન નાં Foundation ડેનો, કેમ કે ફાઉન્ડેશન ડેના દિવસે મને ખબર પડી કે gratitude મને શાંતિ અને સ્થિરતા આપે છે. આ શક્તિ શોધી આપવા બદલ ફાઉન્ડેશન ડેનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું joy સેશન નાં Foundation ડેનો, કેમ કે ફાઉન્ડેશન ડેના દિવસે મને ખબર પડી કે મારામાં ક્ષમતા છે કે હું મુશ્કેલ સમયમાં પણ સારી બાબતો જોઈ શકું છું. આ ક્ષમતા બદલ ફાઉન્ડેશન ડેનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું joy સેશન નાં Foundation ડેનો, કેમ કે ફાઉન્ડેશન ડેના દિવસે મને ખબર પડી કે મારા gratitudeનો હક ધરાવતા ઘણા બધા લોકો મારા જીવનમાં છે. આ લોકો શોધી આપવા બદલ ફાઉન્ડેશન ડેનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું joy સેશન નાં Foundation ડેનો, કેમ કે ફાઉન્ડેશન ડેના દિવસે મને ખબર પડી કે gratitudeની શક્તિને રોજિંદા જીવનમાં વાપરી શકું છું. આ શક્તિ શોધી આપવા બદલ ફાઉન્ડેશન ડેનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર.
હું આભારી છું joy સેશનના ફાઉન્ડેશન ડેનો, કેમ કે ફાઉન્ડેશન ડેના દિવસે મને ખબર પડી કે gratitude મારા મનમાં સકારાત્મકતા લાવે છે. આ શક્તિ શોધી આપવા બદલ ફાઉન્ડેશન ડેનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું joy સેશનના ફાઉન્ડેશન ડેનો, કેમ કે ફાઉન્ડેશન ડેના દિવસે મને ખબર પડી કે gratitude માં કેટલી શક્તિ છે અને આ શક્તિ મને જીવનને નવી આંખોથી જોવાની મદદ કરે છે. આ શક્તિ શોધી આપવા બદલ ફાઉન્ડેશન ડેનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. મારા હૃદયમાં આ ભાવના સંપૂર્ણ રીતે વહેતી રહી છે, તેથી હું દરરોજ સીએફએલની યુટ્યુબ ચેનલને લાઇક કરું છું અને હું તમને પણ એવું જ કરવા વિનંતી કરું છું. હું યુનિવર્સનો આભારી છું કે તેણે મને એક હૃદય આપ્યું છે જેમાં બીજાઓને પાછું આપવાનો જુસ્સો છે. આભાર, આભાર, આભાર.